શહેરના બોરતળાવ વિસ્તારમાં રહેતી સગીરા સાથે દુષ્કર્મ કરનાર શખ્સ અંતે ઝડપાયો. BHAVNAGAR શહેરના બોરતળાવ વિસ્તારમાં એક સગીરા સાથે દુષ્કર્મની ઘટના બની હતી, જે બનાવ અંગે પોલીસમાંથી મળતી માહિતી, શહેરના બોરતળાવ પોલીસ મથક વિસ્તારમાં રહેતી એક સગીરા સાથે તેના જ વિસ્તારમાં રહેતા આશરે 50 વર્ષીય આધેડે દુષ્કર્મ આચર્યું હતું. સમગ્ર બનાવ મામલે સગીર દીકરીએ પોતાના માતા પિતાને જણાવતા પરિવારજનો દ્વારા બોરતળાવ પોલીસ મથક ખાતે જાણ કરાઈ હતી. જે ઘટનાની ગંભીરતાને લઈને બોરતળાવ પોલીસના મથક પીઆઈ ડાભી તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને સગીર દીકરીને મેડિકલ માટે સરટી હોસ્પિટલ ખાતે ખસેડી હતી અને મેડિકલના આધારે પોલીસે દુષ્કર્મ પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધીને પોલીસે દુષ્કર્મ કરનાર આરોપીને ઝડપી લીધો હતો.
બોરતળાવ વિસ્તારમાં એક પોક્સો હેઠળ એક દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં ભોગ બનનાર જે છે, ભોગ બનનાર અને આરોપી નજીકના વિસ્તારમાં જ રહે છે અને જે આરોપી દ્વારા આ ભોગ બનનાર ઉપર દુષ્કર્મ કરેલું છે એ બાબતની ફરિયાદ દાખલ થતાં ભોગ બનનારનું મેડિકલ કરવામાં આવેલું છે. આ બાબતે પીઆઈ શ્રી ડાભી તપાસ કરી રહ્યા છે.